આજે હતું તારીખ 24ના દિવસે મારું ફોરેસ્ટનું પેપર અને હું જવાનો હતો સાયલાથી અમદાવાદ. તો સૌપ્રથમ આપણે ગામડેથી જવાનું હતું એટલે બસ પકડવાની હતી, તો વહેલા જાગી અને આપણે સાયલાની બસ પકડી, જે બોટાદ સુરેન્દ્રનગર હતી, અને વહેલા 7-8 વાગે આપણે નીકળી ગયા હતા આપણું એક્ઝામ માટે જે સ્થળ હતું ત્યાં જવા માટે. તો આપણે પહોંચી ગયા સાયલાના બસ સ્ટેન્ડની અંદર ને હળવે હળવે હાલતા હાલતા મને એવું લાગ્યું કે લાઈને આપણા વ્યૂઅરને થોડુંક સાયલાનું બસ સ્ટેન્ડનો નજારો બતાવી. તો આ જુઓ તમે, સાયલાનો બસ સ્ટેન્ડનો નજારો છે. અને ઘડીક ઊભો રહ્યો ત્યાં એક રિક્ષા આવી ફટાફટ. મેં કીધું આ મેદીન સરકારે નવી સુવિધા ચાલુ કરી છે કે શું? એવું નહોતું, પણ બસની થોડીક વાર હતી. પછી આપણે મેં કીધું લાઈન ટાઈમ ટેબલ જોઈ જોઈ કેવું છે ટાઈમ ટેબલ, ક્યારે બસ આવે. પછી ટાઈમ ટેબલ જોવું પડ્યું, કારણ કે ઓલા કાકા બારીએ બે આવ્યા જ નહોતા. પછી આપણને બસ મળી જાય ગાંધીનગરવાળી, આપણે ઇસ્કોણે ઉતરવાનું હતું. પછી આપણે ઠેલાને ચડાવ્યો માળીએ અને પછી આપણને મને ઓલું ગીત યાદ આવી ગયું.
લીધી બસની ટિકિટ, મળી બાજુવાળી સીટ યાર. સાંભળો, મજા તો બસમાં આવે, એવું થોડું છે ફોર્ચ્યુનર કે એન્ડોવર કે સ્કોર્પિયો કે BMW કે ઓડી હોય તો, પણ પ્રેમ હોય તો મજા આવે.
આપણને કોઈ દિન મજા જ ન હોય, આપણને બાજુવાળી સીટ કોઈ દિન મળી જ નહીં. આપણે જ્યારે બસમાં જ આવી ત્યારે ભાભાને ડોસ્યું જ ભર્યા આવે બસની અંદર. પછી આપણે મેં કીધું મૂકીને માથાકૂટ. પછી પહોંચી ગયા હતા આપણે સીધા અમદાવાદની અંદર ઇસ્કોણે. ઇસ્કોણે બસમાંથી હેઠા ઉતરી અને મેં કીધું લાઈન થોડોક આપણે વ્યૂઅરને બિલ્ડિંગનો નજારો બતાડી દઉં. તો આ જો બિલ્ડિંગનો નજારો છે. પછી આપણને તો લાગી હતી ભૂખ. પછી આપણે જો આ ઇસ્કોનની આગળ થોડુંક મંદિર હતું ત્યાં આવી ગયા. પછી આપણે જેવી તેવી હોટલમાં જ ખાવીને 5 સ્ટાર હોટલમાં ઇડલીનો ઓર્ડર આપી દીધો. તો ઇડલી આપણે આવી જાય ગરમા ગરમ. પછી પેટ પૂજા કરી અને આપણે હાલતા થઈ ગયા બીઆરટીએસની બસ પકડવા.
બીઆરટીએસનો બસનો કંઈ વિડીયો ઉતારવાનો ને 10 રૂપિયાની ટિકિટ લઈને બે ગયા બસની અંદર. મેં કીધું આ બસનો થોડોક વ્યૂ બતાવી દઉં આપણા વ્યૂવરને. મેં કીધું આ જો બસ છે, આ બસની અંદર થોડીક આપણે નજર ફેરવી તો આપણી નજર પાછા બે યુગલ માથે પડી ગઈ. ફોરેસ્ટનું પેપર હતું, આપણને યુગલ તો જલ્દી યાદ આવી જાય. ત્યાં આ યુગલ બે વાતો કરતા. મેં કીધું આપણો આવો ગમે ત્યારે દી આવે, આપણને બાજુવાળી સીટે નથી મળતી. મેં કીધું એ બાજુ હાલ ધ્યાન નહીં દે, આપણે ફોરેસ્ટનું પેપર ન કર, પેપર નહીં સારું જાય, એ બાજુ ધ્યાન દઈશું. તો હું પછી બીયો ગયો, પાછું આ બારી બાજુ થોડો કહી ગયો, બારીમાં પાછું ધૂંધળું દેખાતું. મેં કીધું કાસઈને સાફ કરતા એએમસી વાળા. ત્યાં મેં કીધું આ બિલ્ડિંગ ફરતે કેમ આ બાંધેલું છે એમાં કંતાનો. ત્યાં પાછું બીઆરટીએસનું બીજું બસ સ્ટોપ આવી ગયું. તો પછી મને વિચાર આવ્યો, મેં કીધું આ કંતાન કેમ બાંધેલું છે બિલ્ડિંગ ફરતે? મેં કીધું આને કેમ કંતાન ઓઢાડ્યું? મેં કીધું આવું તો મારા લગ્નગાળા મેઠે પાથરતા હોય છે ગામડાની અંદર. ત્યાં પછી મેં કીધું આ કંઈક વસ્તુ બસ્તુ કામ બામ ચાલુ હોય ને તો વસ્તુ બસ્તુ હેઠે ન પડે ને, એટલે મેં કીધું બાંધ્યું હશે આ. મને એવું લાગ્યું. ત્યાં ક્રેન હતો ને એક ચડાવેલી, એ એનું કામ કરતી હતી. મેં કીધું લાઈન થોડોક વિડીયો શૂટ કર્યું. પછી આગળ થોડુંક આપણું બસ સ્ટોપ આવી જવાનું હતું ને આપણે ઉતરીને પછી હેઠે હાલીને હાલ્યું જવાનું હતું, પણ થોડુંક સાઈડમાં રસ્તો ક્રોસ કરીને જવાનું હતું. તો આ ભાઈ પાછો ઇકો હોત આમ રોંગ સાઈડમાં ચડે. મેં કીધું આમનો મેમો પાડવાની જરૂર લાગે છે. પછી થોડોક આગળ ત્યાં પાછો બીજો ઇકો પડેલો, તો બીજો ઇકો થોડોક વેઠ્યો ને ત્યાં આ ભાઈ પાછા ઓલા દુકાનવાળાને ગાળ્યું દેતા હોય એવું મને લાગ્યું. ગાળ્યું નથી દેતા, કંઈક લગ્નમાં જતા હાથ કરતા હતા, હાથ કરતા. મેં કીધું અમારે લગ્નમાં જવાનું હતું પણ આજે મારે ફોરેસ્ટનું પેપર છે. પછી મેં કીધું લાઈન હવે આમને એમને ક્યાં ધ્યાન દે લગ્ન બાજુ. મેં કીધું ફોરેસ્ટનું પેપર છે, એ બાજુ આપણે રસ્તો હતો, એ બાજુ રોંગ સાઈડમાં જે વિડીયો બંધ કરીને પાછો એ બાજુ વી આવી ગયા. એ બાજુ ગયો ત્યાં મને ગામડે જેવું ફિલિંગ આવ્યું. રસ્તા હવે નાના નાના ને હવે ટુકડા હતા ને ખાડા ખડિયાવાળા રસ્તા હતા. મેં કીધું આ મેં રસ્તો હવે ટૂંકો છે ને વાંહે ગાડીઓ આલી આવે કંઈક ઉડાડી નાખે ને. મેં કીધું એમ કરાય કે અહીં સાઈડમાં વ્યૂ જાય, નકર વાંહે ગાડી બાડી ઉડાડી નાખે, ત્યાં વાંહે ગાડી હોત નીકળે.
देखा आपने लापरवाही का नतीजा है।
સારું એટલે હું થોડોક સાઈડમાં વી ગયો. એક ગાડી તો ગઈ, વાંહે વાંહે બીજી ગાડી આવી. મેં કીધું અહીં બધું ધ્યાન રાખીને હાલવું પડશે, અહીં રસ્તો ખડબચડો છે ને મારી ગાડી ઉપર ગાડીઓ વાંહે વાંહે નીકળે છે. ઠેબા ખાતા ખાતા પૂગી ગયા આપણા સેન્ટર પર. ત્યાં પૂગતા પહેલાં એક દુર્ઘટના થઈ છે, કારણ કે પાપાને પેરી વાંહેથી એક્ટિવા આપણને ઠોકી દેવાની હતી. તો હવે મને ઓલા પછી આગળ એક્ટિવા જાય પછી મને મોદી સાહેબનો ડાયલોગ યાદ આવ્યો.
क्या सीन है।
તમને દેવું લાગ્યું છે પાપાને પેરી માટે ડાયલોગ આપ્યો? ના ના, એટલે આપણે એક્ઝામ સેન્ટર માટે ડાયલોગ આપ્યો હતો મોદી સાહેબનો. તો આપણો અમદાવાદનું એક્ઝામ સેન્ટર હતું જે ભોપાલની અંદર આવેલું છે. જે મિત્રોને આ સેન્ટર હોય તે મિત્રો કોમેન્ટ કરજો. પછી આપણે વિયા ગયા હતા જે એક્ઝામ સેન્ટરની પાછળની સાઈડ જેનો મેન ગેટ હતો ત્યાં ગયા. ત્યાં કેટલા વિદ્યાર્થીઓ પૂગી ગયા હતા એક્ઝામ દેવા. તો આપણે વિડીયો ઉતાર્યો પણ વિડીયોમાં તો ઝરમરી આવી ગયા, તડકાની હિસાબે આવ્યો કે ખબર નહીં. અહીંયા પૂગતા તો પૂગી ગયું પણ થયું લોસો એવો કે તડકો ફૂલ થઈ ગયો હતો અને મેં તો ઝાડવાનો સાયો નહીં બહુ. પછી ગમે એમ કરીને એક ઝાડવાનો સાયો ગોત્યો, જે ગેટ સામું જ હતું ઝાડવું, ત્યાં બેસી ગયા. પણ ત્યાં કચરોય ઘણો હતો, બધાય બેઠા હતા. તો આપણે બેહવામાં શું વાંધો, આ જેવાનું બધાયનું થાય એવું આપણું થાય એવું વિચારીને મેં બેસી ગયા. આપણે આ ભાઈઓ બધા બેઠા હતા તો આપણે કંઈ બેહવામાં વાંધો થતો નહીં, ગેટ સામું બેસી ગયા. મેં કીધું જેવું પેપર પૂરું થાય એટલે આપણે વ્યૂ જવાનું આગળ ગેટની અંદર. પણ એવું તો મેં હાલવા નથી દેતા અંદર. આ બધા મજા તડપડિયા મારતા હતા. હવે ગમે ત્યારે પેપર પૂરું થાય ને ક્યારે બધા બહાર આવે.
તે હળવે હળવે કરતાં કરતાં એક હળવે હળવે એક એક ભાઈ બહાર નીકળ્યા અને જો આ બીજા ભાઈ હાલ્યા આવે ગેટની અંદર. આવડા સાઈડમાં લાલ ટી શર્ટવાળા હાલ્યા આવે એ નહીં, આ ઠેલો નાખીને જો એની પાછળ એક હાલ્યા આવે, પણ એમને ઘડી કરીને પાછા બોલાવી લીધા, કારણ કે બધાને હારે છોડવાના હતા. આ બધા પહેલાં નીકળી ગયા અને ગમે એને કીધું હોય પહેલાં નીકળવાનું. પછી પાછો ગેટ બંધ કરીને અંદર બધાને પૂરી દીધા અને બધા અંદર ભેગા થયા ત્યાં લગી ગેટ ખુલ્યો જ નહીં. જો આપણે પાછું ઝૂમ કરી નહીં બતાવી, પાછું આપણી પાસે કેમેરો એવો પાછો 20 એક્સ સુધી તો ઝૂમ થાય આપણો કેમેરો. બીજી શિફ્ટવાળા છૂટવાની તૈયારી જ હતા, ત્યાં ત્રીજી શિફ્ટવાળાને ઢગલો થઈ ગયો. મેં કીધું આ ક્યાં આપણો વારો આવવા દે આમાં. તો ત્યાં બધા તડપડિયા મારતા જો કેટલા ભેગા થઈ ગયા હતા. થોડીક વાર લાગીને ત્યાં બીજી શિફ્ટવાળાને છોડ્યા બધાને. બધાના મોઢા તો મલકાતા હતા, એમને બધાને ગમે એવું પેપર ગયું હોય આપણને શું ખબર, એ રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે કેવું પેપર ગયું છે. બધાને મોઢા તો બહુ મલકાતા હતા. પછી આપણે વી ગયા, ત્રીજી શિફ્ટનો વારો હતો ને એટલે થોડાક આગળ વી ગયા અને પછી ત્રીજી શિફ્ટવાળા બધા થઈ ગયા, હળવે હળવે એન્ટર થવા માંડ્યા. ગળદી બહુ થઈ ગઈ હતી એટલે આપણે વાંહે ઊભા રહ્યા, કારણ કે પહેલાં તો આપણે જાવી નહીં. મને ધીમત હતું કે ત્રીજી શિફ્ટમાં હું એક જ છું, ત્યાં કેટલાય પૂગી ગયા હતા. બધા ફોરેસ્ટની એક્ઝામ દેવાવાળા છે, ગાડીઓનું એક્ટિવા લઈને પૂગી ગયા હતા. પછી આપણે અલ્ટ્રા એચડી કેમેરાથી ઝૂમ કર્યું, કારણ કે આપણો અલ્ટ્રા એચડી કેમેરો રિઝલ્ટ એવું આપે. તો રિઝલ્ટ આપતા આપતા એટલે મેડમ સામું નજર આપણે પડી ગઈ. એટલે મેડમ સામું જોયું તો મેડમ મીંડ્યા પાણી પીવા. મેં કીધું મેડમ તમે એકલા એકલા પાણી પી લો. જો મેડમ એકલા એકલા પાણી પીવા, તમને ઝૂમ કરીને બતાવું, એકલા એકલા પી લો. જ્યારે વિડીયોમાં તમે આવો તો તમે કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હો. તો પછી આપણે રહ્યું ને ફોરેસ્ટનું પેપર હતું એટલે ફોન સ્વિચ ઓફ કરીને એક્ઝામ દેવા વૈયા ગયા હતા. પછી આપણું પેપર પૂરું થયું હતું ત્યારે અંધારું થઈ ગયું હતું ખરેખરનું. પછી આપણે બીઆરટીએસની બસ પકડીને ઇસ્કોને જવાનું હતું, તો આપણે નીકળી ગયા હટાહટ હાલવા. અને પછી આપણે બીઆરટીએસની બસ પકડી અને ઇસ્કોનના બીઆરટીએસનું બસ સ્ટેશન હતું ત્યાં ઉતરી અને રોંગ સાઈડમાં આપણે હાલવી. પાછી સીધી સાઈડમાં તો આપણે હાલ્યા જ નથી કોઈ દિન. એટલે રોંગ સાઈડમાં વીડિયો ઉતારતા ઉતારતા હાલ્યા ત્યાં આપણી ગાડી મળી ગઈ. એટલે મેં કીધું આ આપણી ગાડી નથી, આગળ પડી એ આપણી ગાડી હતી. ત્યાં પૂગ્યો પછી મને યાદ આવ્યું એટલે આપણે ગાડી લાવ્યા જ નથી, આપણે બસમાં આવ્યા હતા, કારણ કે આપણી પાસે ગાડી જ નથી. તો મેં કીધા પછી આ વીડિયો ઉતારતા ઉતારતા વિયો ગયો ઇસ્કોન. ઇસ્કોને આપણે સુરેન્દ્રનગરની બસ પકડી અને પછી ત્યાં જવાનું હતું આપણે વાળ કપાવવા. ત્યાં વાળ કપાવીને પછી જવાનું હતું ઘરે. ઘરે કારણે એટલા માટે જવાનું હતું વાળ કપાવવા, કારણ કે થોડાક દિવસ પછી લગ્ન બગન ચાલુ થતા એટલે આપણે વાળ બાળ કપાવીને રેડી રહેવાનું હોય ને પાછું. જો મિત્રો તમને આપણા વિડીયોની મહેનત સારી લાગી હોય તો મિત્રો તમે
लाइक और शेयर ठोक लीजिए, महाकाल का लाइक और शेयर ठोक लीजिए, 5000 लौटे दिख जाना चाहिए। ये 4000 के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ, पूरा साल मेहनत कर।
તો મિત્રો આ વિડીયો માત્ર ને માત્ર મનોરંજન માટે હતો, એટલે કોઈ ખોટું ના લગાડવું. કોઈની વિશે જો કંઈ બોલે ગયું હોય તો ખોટું ના લગાડતા. તો મળીએ આગળના વિડીયોમાં આવી જ નવી માહિતી સાથે. જય હિન્દ.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।